નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ઓગણત્રીસમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો શરૂ કરીએ આજનો વિડીયો અને ક્રમમાં જ આપણે વિડીયો પબ્લિશ કરીએ છીએ અને બાકી જે આપણું પેઇડ કન્ટેન્ટ છે એને એક્સેસ કરવા માટે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એમાં ઘણું ફ્રીનું કન્ટેન્ટ પણ છે, ઈ બુક મળશે તમને, ઉપરાંત વર્તમાન પત્રિકાઓ છે, ઉપરાંત તમે ટેસ્ટ સિરીઝ છે, અમુક ફ્રીમાં રાખી છે, બાકીની પેઇડ છે, બરાબર. વીકલી, ડેઇલી બંને પ્રકારની ટેસ્ટો હોય છે, તો તમે એ બધું ફ્રીનું કન્ટેન્ટ પણ ખાલી જોઈ શકો છો, બરાબર. તો એના માટે એપમાં એપને ડાઉનલોડ કરી અને મોબાઈલ નંબર નાખી ઓટીપી વેરિફિકેશન કરવાનું રહેશે, બાકી તમે ફ્રીનું કન્ટેન્ટ જોઈ શકશો. ક્લિયર? તો કોર્સ તમે ખોલશો એટલે અમુક અમુક કન્ટેન્ટ ઘણું બધું ફ્રીમાં રાખ્યું છે, બધું તમે ડાઉનલોડ પણ કરી શકશો અને જોઈ પણ શકશો. ક્લિયર? શરૂ કરીએ આજનો ઓગણત્રીસમી ઓગસ્ટનો વીડિયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ જીઓ પારસી યોજના પોર્ટલ છે આ કયા મંત્રાલયે શરૂ કર્યા છે? હવે અહીંયા પારસી ઉપરથી ખબર પડે કે આ ધર્મની બાબત આવે છે અને પારસી સમુદાય છે, બરાબર, એ કેમાં આવે? લઘુમતીમાં આવે. લઘુમતી કહેવાય એટલે કે એને કહેવાય, બીજો શબ્દ વાપરીએ તો અંગ્રેજીમાં માઇનોરિટી, બરાબર. એના માટે બીજો પણ એક શબ્દ છે ગુજરાતીમાં અલ્પસંખ્યક, બરાબર. તો જે મંત્રાલય છે કયું આવશે? અલ્પસંખ્યક બાબતોનું મંત્રાલય. ઓપ્શન એ આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ જીઓ પારસી પોર્ટલ જે છે, બરાબર, એનું લોન્ચિંગ કોણે કર્યું છે? અલ્પસંખ્યક બાબતોના મંત્રાલય દ્વારા આને શરૂ કરવામાં આવેલું છે, બરાબર. પારસી જોડાઓને પોતાના આવેદનની સ્થિતિની તપાસ અને આર્થિક સહાયતા પ્રાપ્ત કરવા માટે આ પોર્ટલ છે એ મદદ કરશે. બાકી ક્વેશ્ચનમાં ઘણી વાર એવું પૂછે કે પારસી લોકો કયા દેશમાંથી ભારતમાં આવેલા છે, તો પારસી લોકો મૂળ ક્યાંના વતની છે? તો કે ઈરાનના. આ ઇતિહાસમાં પણ તમે આ વસ્તુ ભણતા હશો જ્યારે જીપીએસસીનો તમે ઇતિહાસ સ્ટડી કરો એ માટે, બરાબર. બાકી એ બધું તમે ભણેલા જ હશો. ભારતની અંદર પારસી લોકોની સંખ્યા કેટલી છે? ભારતની અંદર પારસી લોકોની સંખ્યા આશરે સત્તાવન હજાર છે. અહીં હું તમને આંકડો મૂકું છું, બરાબર, એક્ઝેક્ટ આંકડો સત્તાવન હજાર ન હોય પણ સમથિંગ એની આજુબાજુમાં હોય. સમજાણું તમને? તો બસ આ જીઓ પારસી યોજના પણ એક આવી છે. જેમ પોર્ટલ શરૂ કર્યું છે એવી યોજના તો બે હજાર ને તેર ચૌદમાં આપણે શરૂ કરી દીધી હતી. આ યોજના અંતર્ગત છે જે પતિ પત્ની, જે પારસી દંપતી છે એને વધુ બાળકોને જન્મ આપવા માટે પ્રેરિત કરવામાં આવે છે અને એના માટે એમને નાણાકીય સહાય પણ આપવામાં આવે છે. કેમ કે લઘુમતીમાં બહુ ઓછી સંખ્યા હોય તો એ પારસીની છે, બરાબર, અને ત્યારબાદ જૈન, બુદ્ધ ને એવું બધું આવે. તો પારસી લોકોની સંખ્યા છે ખૂબ ઓછી છે, તો એમને વધુ બાળકોને જન્મ આપવા માટે પ્રેરિત પણ કરવામાં આવે છે અને નાણાકીય સહાય પણ એ માટે આપવામાં આવે છે.
આ જે યોજના છે, બરાબર, જીઓ પારસી યોજના, બરાબર, અને રિલાયન્સ જીઓ હારે કાંઈ લેવા દેવા નથી હો, પેલા એ વસ્તુ કહી દઉં તમને. તો આ જે યોજના છે એ બે હજાર ને પચીસ છવ્વીસ સુધી ચાલશે, બરાબર. અને અલ્પસંખ્યક મંત્રાલયની વાત આવી છે તો એના સાથે સંકળાયેલો એક મુદ્દો રિવિઝન કરી લઈએ. તો રિવિઝન પોઈન્ટ એ છે કે અલ્પસંખ્યક મંત્રાલયે એક પર્વ ઉજવ્યો હતો, લોક સંવર્ધન પર્વ, બરાબર. તો એ કોણે ઉજવે છે? લોક અલ્પસંખ્યક મંત્રાલયે ઉજવેલો છે. લઘુમતી બાબતોનું મંત્રાલય અથવા તો માઇનોરિટી અફેર મિનિસ્ટ્રી. ક્લિયર? બસ એટલી વસ્તુ યાદ રાખશું. નર્મદા નદી બેસિન પ્રબંધન કેન્દ્ર, આની સ્થાપના કોના દ્વારા કરવામાં આવશે? યાદ રાખજો, આ ખાસ અગત્યનો મુદ્દો છે. નર્મદા નદી બેસિન પ્રબંધન કેન્દ્ર આ આઈઆઈટી ગાંધીનગર સ્થાપશે. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ નર્મદા નદી બેસિન પ્રબંધન કેન્દ્ર છે, આની સ્થાપના આઈઆઈટી ગાંધીનગર કરશે, બરાબર. અને આમાં સહયોગ કોણ પૂરો પાડશે? સહયોગ પૂરો પાડશે આઈઆઈટી ઇન્દોર, બરાબર. આઈઆઈટી ઇન્દોર છે હેલ્પ કરશે કોને? તો કે આઈઆઈટી ગાંધીનગર. તો બંને મળી અને આ કરશે નર્મદા નદી બેસિન પ્રબંધન કેન્દ્ર, બરાબર. તો કે આનું કાર્ય શું હશે? નર્મદા નદીની સ્થિતિનું મૂલ્યાંકન કરશે, પાણી ઊંચું આવ્યું, નીચું આવ્યું, બરાબર. પ્રબંધન એટલે કે મેનેજમેન્ટ કરશે, બરાબર. પછી નર્મદા નદીની સહાયક નદીઓ છે એના ઉપર પણ નજર રાખશે. આટલા કામો છે આ કેન્દ્ર અથવા તો સેન્ટર કરશે. નર્મદા નદીની વાત આવી છે તો નર્મદા બીજા કયા નામથી ઓળખાય છે એવો પ્રશ્ન પૂછાઈ ગયો છે ઘણીવાર, રેવા, બરાબર. નર્મદાનું બીજું નામ શું છે? તો કે રેવા, બરાબર. નર્મદા છે, બરાબર, આ મધ્યપ્રદેશમાં અમરકંટકમાંથી નીકળે છે, તો ઘણીવાર ઉદ્ગમ સ્થાન પણ પૂછાતું હોય છે. મધ્યપ્રદેશના અમરકંટકમાંથી નર્મદા નદી નીકળે છે, ત્યાંથી એનો માર્ગ જણાવવો એવું પણ પૂછાતું હોય છે ઘણી વખત. તો મધ્યપ્રદેશમાંથી નીકળે, ત્યાંથી મહારાષ્ટ્ર, ત્યાંથી ગુજરાત અને ગુજરાતમાંથી જઈને ક્યાં પડી જાય છે? તો કે અરબ સાગરમાં નર્મદા નદી પડી જાય છે. ખ્યાલ આવી ગયો? એટલો વસ્તુ યાદ રાખવાનું હતું. બાકી આઈઆઈટી ઇન્દોર ચર્ચામાં હતું, આર્મીના જવાનો માટે ટેન્ક ટેકનોલોજી આધારિત બૂટ તૈયાર કરે છે, જે જવાનોની લોકેશનને ટ્રેક કરવા માટે મદદરૂપ થશે. ટેન્ક ટેકનોલોજી ખાસ યાદ રાખશું, બરાબર. એવા બૂટ તૈયાર કર્યા છે આઈઆઈટી ઇન્દોરે. આઈએનએસ અરિઘાટ ચર્ચાનો વિષય બન્યું હતું, તે શું છે? તો આઈએનએસ અરિઘાટ છે, બરાબર, એ ભારતીય નૌસેનાની બેલેસ્ટિક મિસાઇલ સબમરીન છે. એટલે એક પ્રકારની સબમરીન અથવા તો ગુજરાતીમાં કહેવાય છે, સાવ ગુજરાતીમાં તો કહેવાય પનડુબ્બી, બરાબર. તો એક પ્રકારની પનડુબ્બી અથવા તો સબમરીન છે, બેલેસ્ટિક મિસાઇલ સબમરીન છે.
તો આઈએનએસ અરિઘાટ છે એને બે હજાર ને ચોવીસમાં કમિશન કરવામાં આવશે. ક્યારે કમિશન થશે? બે હજાર ચોવીસમાં છે એ કમિશન થશે. ભારતની આ ભારતીય નૌસેનાની બીજી સ્વદેશી નિર્મિત પરમાણુ ઉર્જા સંચાલિત સબમરીન છે. તો કેટલામાં નંબરની છે? બીજા નંબરની છે, બરાબર. એનું નામ શું છે? આઈએનએસ અરિઘાટ, બરાબર. તો એ યાદ રાખીશું, આઈએનએસ અરિઘાટ નામ છે, બીજી છે. સૌથી પહેલી કઈ હતી એવો પણ પ્રશ્ન થાય, તો સૌથી પહેલી જે હતી, બરાબર, પહેલા નંબરની, એનું નામ હતું આઈએનએસ અરિહંત, અરિહંત, બરાબર. હવે એના પછીની થર્ડ જે આવશે, બીજી તો વાત થઈ ગઈ, ત્રીજી આવશે, એનું નામ છે આઈએનએસ અરિધમન, બરાબર. ત્રણે ત્રણના નામ યાદ રાખવાના છે, પરીક્ષામાં ક્વેશ્ચન આવી શકે છે. બાકી આજે આઈએનએસ અરિઘાટ છે, બરાબર, એ બેલેસ્ટિક મિસાઇલ સબમરીન છે. આનું ડિસ્પ્લેસમેન્ટ છે એ છ હજાર ટન જેટલું છે. બાકી આની અપર સ્પીડ, પાણીની ઉપર સ્પીડ કેટલી છે? પાણીની ઉપર ચાલે, માની લો કે આ અહીંયા પાણી છે, બરાબર, અને પાણીની ઉપર આ સબમરીન ચાલતી હોય, બરાબર, તો એની જે સ્પીડ છે, બરાબર, એ કેટલી છે? બાવીસથી લઈ અને અઠ્યાવીસ કિલોમીટર પ્રતિ કલાકની છે, બરાબર. અને પાણીની અંદર એની સ્પીડ છે વધારે છે, ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાકની એની ઝડપ છે. બાકી સૌથી પહેલી બેલેસ્ટિક મિસાઇલ સબમરીન હતી આઈએનએસ અરિહંત હતી, બે હજાર અઢારમાં જ કમિશન થઈ ગઈ. ત્રીજી આવશે એ છે અરિધમન, એ બે હજાર પચીસમાં કમિશન થશે. તો સબમરીનને લગતા અગત્યના મુદ્દા છે. આ સૌથી વધારે કેમાં પૂછાય? તો કે જીપીએસસી પરીક્ષામાં એસટીઆઈ આવવાની જ છે અને ક્લાસ વન ટુ પણ આવવાની છે, બરાબર. તો બંને માટે આ યુઝફુલ ટોપિક છે અને સ્ટારવાળો ટોપિક કહું છું, કેમ કે આ સાયન્સ અને ટેકનોલોજીના ક્વેશ્ચન જ્યાં નીકળતા હોય છે ત્યારે એમાં પણ આને કવર થાય છે, બરાબર. એમાં તાજેતરની જે સબમરીન ને બધું છે, આવી બધી ટેકનોલોજી નવી નવી ડેવલપ થતી હોય તો એ આની અંદર આવી જતું હોય છે, તો એમાંથી ક્વેશ્ચન નીકળી શકે છે, ક્લિયર? એટલે ખાલી સાયન્સ ટેકનોલોજીની બુક વાંચવાથી કંઈ નહીં થાય, આવા કરંટના ક્વેશ્ચન પણ સાયન્સ ટેકનોલોજીમાં એ લોકો લેતા હોય છે. રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી ક્યારે થઈ છે? આજે ઓગણત્રીસ ઓગસ્ટ છે. આજે છે રાષ્ટ્રીય ખેલ દિવસ અથવા તો નેશનલ સ્પોર્ટ્સ ડે, ઓગણત્રીસ ઓગસ્ટે ઉજવાય છે. ઓપ્શન ડી જવાબ છે. હાલમાં જ રાષ્ટ્રીય ખેલ દિવસ ઓગણત્રીસમી ઓગસ્ટે ઉજવવામાં આવેલો છે. સૌથી પહેલી વખત બે હજાર બારમાં ઉજવાયેલો છે. હોકીના જાદુગર મેજર ધ્યાનચંદ, એમની યાદમાં એમની જન્મદિવસને આપણે રાષ્ટ્રીય રમત દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો ને પાંચમાં એમનો જન્મ છે ઉત્તર પ્રદેશના અલાહાબાદ ખાતે થયેલો હતો, જે હાલમાં પ્રયાગરાજના નામથી ઓળખાય છે, તો એ પણ યાદ રાખી લેજો. સતત ત્રણ વખત એમણે ભારતને ગોલ્ડ મેડલ અપાવેલા છે, બરાબર. એક તો અઠ્યાવીસમાં, એના પછીનો ચોત્રીસમાં અને એના પછી ઓગણીસો ને છત્રીસમાં. તો ત્રણ ઓલિમ્પિક ગોલ્ડ મેડલ એમણે અપાવેલા છે ભારતને, બરાબર. બે હજાર ઓગણીસમાં રમત રાષ્ટ્રીય રમત દિવસના અવસર ઉપર ફિટ ઇન્ડિયા મુવમેન્ટ પણ પ્રધાનમંત્રી મોદી સાહેબે શરૂ કર્યો હતો. એટલું બધું અગત્ય નથી, આને સ્કીપ કરી શકો છો. આ અગત્યનું છે, રમત ગમત ક્ષેત્રનો સૌથી મોટો પુરસ્કાર, જેનું નામ હતું રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર, આનું નામ બદલીને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર કરવામાં આવેલું છે. બરાબર, તો એ પણ આપણે યાદ રાખીશું. ચલો, કોઈ મને કહેશે આ વખતનો બે હજાર ચોવીસનો મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર છે કોને આપવામાં આવેલો છે? ચોવીસનો નો યાદ હોય તો ત્રેવીસનો લખી શકો છો, બરાબર? ત્રેવીસનો તો યાદ જ હશે, બરાબર? International Day Against Nuclear Test, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? આ પણ ઓગણત્રીસમી ઓગસ્ટે ઉજવાય છે, તો આન્સર આવશે ઓગણત્રીસમી ઓગસ્ટ. હાલમાં જ ઓગણત્રીસમી ઓગસ્ટના રોજ International Day Against Nuclear Test ઉજવવામાં આવેલો હતો. બે હજાર ને દસમાં આ સૌથી પહેલી વખત ઉજવાયેલો હતો અને બે હજાર નવમાં સંયુક્ત રાષ્ટ્રે આના માટે મંજૂરી આપી હતી. કોણ ઉજવે છે? તો કંઈ કે સંયુક્ત રાષ્ટ્ર, યુનાઇટેડ નેશન્સ આને ઉજવે છે. ન્યુક્લિયર ટેસ્ટ અથવા તો પરમાણુ પરીક્ષણનો વિરોધ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે, તેમજ પર્યાવરણને થતું નુકસાન અંગે લોકોને જાગૃત કરવા માટે પણ આ દિવસ ઉજવાય છે. બે હજાર ચોવીસની થીમ છે The Path to Zero, Role of the United Nations in Nuclear Displacement Disarrangement, બરાબર? તો યાદ રાખજો, આ એની થીમ છે. ક્લિયર? એના પછીનો ક્વેશ્ચન છે, હિન્દ મહાસાગરમાં પાણીની નીચે સ્થિત ભૌગોલિક કુલ કેટલી સંરચનાઓને ભારત દ્વારા પ્રાસ્તાવિક નામ આપીને સન્માનિત કરવામાં આવેલું છે? સમુદ્રની સપાટી છે, બરાબર, અને સમુદ્રની નીચે અંદરના ભાગમાં અમુક ભૌગોલિક સંરચનાઓ શોધવામાં આવી છે. તો ત્રણ એવી સંરચનાઓ છે જેને ભારતે નામ આપીને સન્માનિત કર્યા છે. આન્સર આવશે ત્રણ. ત્રણ કઈ કઈ છે અને શું શું નામ આપ્યા છે એ પણ વાત કરશું. તો હિન્દ મહાસાગરમાં ત્રણ ભૌગોલિક સંરચનાઓને ભારતે નામ આપ્યા છે, બરાબર? એક છે, એકનું નામ છે કલ્પતરુ ચોટી, બીજું છે આને સંસ્કૃત ભાષાનું એક એવું વૃક્ષ છે કલ્પવૃક્ષ, બરાબર? તો જેમાં એવું માન્યતા હતી કે આ વૃક્ષમાં પાસે જઈને તમે જે પણ માગો એ માન્યતા પૂરી થઈ જાય છે, એ માન તમે જે પણ માગો એ મળી જાય છે, તો એટલા માટે એને કલ્પતરુ અથવા તો કલ્પવૃક્ષ કહેવાતું હતું, બરાબર? તો કલ્પતરુ ચોટી એક નામ આપ્યું છે. ચંદ્રગુપ્ત ચોટી મૌર્ય સામ્રાજ્યના એક મહાન શાસક હતા અને એક છે અશોક સીમાઉન્ટ, બરાબર? તો અશોક પણ મૌર્ય સામ્રાજ્યના શાસક હતા, ચંદ્રગુપ્ત પણ મૌર્ય સામ્રાજ્યના પ્રસિદ્ધ શાસક હતા. સમ્રાટ અશોક તરીકે આપણે આમને ઓળખીએ છીએ. તો હિસ્ટ્રીમાં બધી વાતો થતી હોય છે, બરાબર? બાકી આ ત્રણેય છે એ એક રિસર્ચ વેસલની મદદથી શોધ્યા છે. નામ છે એનું એનસીપીઓ આર ગોવા.
આની મદદથી શોધ્યા છે. આનું પૂરું નામ થાય એનસીપીઓઆરનું National Centre for Polar and Ocean Research. Specially આને દરિયાની અંદરની શોધખોળ કરવા માટે જ બનાવ્યું છે. પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય અંતર્ગત તે કાર્ય કરતું હોય છે, બરાબર? બાકી કોણ ક્યારે શોધાયું એની પણ વાત કરી લઈએ. અશોક સીમાઉન્ટ અને કલ્પતરુ છે બે હજાર બારમાં મળ્યા હતા. ચંદ્રગુપ્ત ચોટી છે એ બે હજાર વીસમાં મળી હતી. નામ છે અત્યારે આપેલા છે. ક્લિયર? બસ એટલી વસ્તુ યાદ રાખવાની થશે. બિગ ક્રિકેટ લીગનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? બિગ ક્રિકેટ લીગ છે હાલમાં જ આનું આયોજન લખનૌમાં થયું છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. બિગ બિગ ક્રિકેટ લીગનું આયોજન છે, આનું પ્રસારણ પ્રસાર ભારતી ડીડી સ્પોર્ટમાં કરવાનું છે, તો આ પણ યાદ રાખશું. પ્રસાર ભારતી આનું ડીડી સ્પોર્ટમાં પ્રસારણ કરશે બિગ ક્રિકેટ લીગનું, બરાબર? બીસીએલ ઉત્તર પ્રદેશના લખનૌ ખાતે આનું આયોજન થશે. છ ટીમ ભાગ લેશે. છ છ ટીમના નામ યાદ રાખવાની કોઈ જરૂરિયાત નથી. રાજસ્થાન કિંગ્સ છે, મુંબઈ મરીન્સ છે, અવધ લાયન્સ છે, સદર્ન સ્પાર્ટન્સ છે અને બેંગાલ રાઇનોસ છે અને નોર્ધન ચેલેન્જર્સ છે. નામ યાદ રાખવાની કોઈ જરૂરિયાત નથી આપણે, બરાબર? કેમ કે બીજા ઘણા કોઈ પોઈન્ટ આમાંથી પૂછાય કે એવા છે, જેમ કે બીસીએલના પ્રેસિડેન્ટ પૂછે તો રુદ્ર પ્રતાપ સિંહ છે, કમિશનર પૂછે તો દિલીપ વેંગસકર વેંગસરકર છે, વેંગસ, બરાબર? બસ આટલા પોઈન્ટ યાદ રાખવાના થશે, એમાંથી ક્વેશ્ચન તમારા નીકળી જશે. હાલમાં જ શબ્દ નામનું પ્લેટફોર્મ કોણે શરૂ કર્યું છે? શબ્દ નામનું પ્લેટફોર્મ છે હાલમાં જ પ્રસાર ભારતીએ શરૂ કર્યું છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો શબ્દ નામનું પ્લેટફોર્મ પ્રસાર ભારતી દ્વારા શરૂ કરવામાં આવેલું છે અને આ જે સમાચારમાં સાઝાકરણ સેવા છે, એક પ્રકારની શબ્દ પોર્ટલ છે, એ શેના માટે છે? સમાચારમાં જે વિભિન્ન મીડિયા હોય છે એને વિડીયો, ઓડિયો અને ટેક્સ્ટ મેસેજ તેમજ ફોટો આ બધી વસ્તુ છે પ્રોવાઈડ કરશે શબ્દ નામનું પોર્ટલ. તો જે મીડિયા છે એના માટે ખાસ કરીને છે કે એમને કન્ટેન્ટ લેવું ક્યાંથી લેવું, બરાબર? તો મીડિયામાં સરકારી મીડિયા છે, સરકારી જે પણ કંઈ બધી બાબતો છે એનો વીડિયો ફૂટેજ, ઓડિયો અથવા તો ટેક્સ્ટ અથવા તો ફોટો, એ બધું આમાંથી મેળવી શકે અને ડાયરેક્ટ છાપી શકે છે, બરાબર? શબ્દનું પૂરું નામ છે Shared Audio Visual for Broadcast and Dimensions પૂરું નામ છે. પ્રસાર ભારતી સૂચના પ્રસારણ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. બાકી બિગ ક્રિકેટ લીગની હમણાં જ વાત થઈ છે, તો એમાં બહુ કહેવાનું થતું નથી. વન લાઇન ક્વેશ્ચન જોઈ લે થોડાક. હાલમાં જ રાષ્ટ્રીય ફોરેન્સિક વિજ્ઞાન વિદ્યાલય ગુજરાત એ કયા દેશમાં પોતાનો ઓવરસીઝ કેમ્પસ ખોલશે? તો યુગાન્ડામાં ખોલવાનું છે રાષ્ટ્રીય ફોરેન્સિક વિજ્ઞાન વિદ્યાલય, બરાબર? ગુજરાતમાં આવેલી છે ગાંધીનગર ખાતે અને યુગાન્ડામાં પોતાનો ઓવરસીઝ કેમ્પસ ખોલશે.
જીમનેમા સાયલેસ્ટ્રે નામનો ઔષધીય છોડ છે, આ કયા રાજ્યમાંથી મળી આવ્યો છે જેમાંથી ડાયાબિટીસની દવા બનાવી શકાય છે? આ છોડ છે બિહારમાંથી મળી આવેલો છે. સાથી આઈબીપીએસ ઇનોવેશન પ્રોગ્રામ છે કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો છે? તો આ IT કાનપુરે શરૂ કરેલો છે. હાલમાં જ વન ઇન્ડિયા વન ટિકિટ પહેલ કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? તો એનસીઆરટીસી દ્વારા શરૂ કરવામાં આવી છે. રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર પરિવહન નિગમ, એમના દ્વારા આ શરૂ કરવામાં આવેલું છે. હાલમાં WHO છે એણે કોવિડ સમયમાં શરૂ કરવામાં આવેલ સી ટેપ પહેલ છે, બરાબર, એને નવું નામ શું આપ્યું છે? સી ટેપનું નામ કરી દીધું છે H tap, health technology access tool. પહેલા આને કોવિડ ટેકનોલોજી એક્સેસ ટૂલ કહેવાતું હતું, હવે આને હેલ્થ ટેકનોલોજી એક્સેસ ટૂલ કહેવામાં આવશે. ભારતીય જુનિયર પુરુષ હોકી ટીમના મુખ્ય કોચ કોણ બન્યું છે? પીઆર શ્રીજેશ બન્યા છે, બરાબર. બે હજાર સોળ સોરી બે હજાર ને વીસ બે હજાર ને વીસના જે ઓલિમ્પિક હતા ટોક્યોવાળા, એમાં પણ બ્રોન્ઝ મેળવ્યો હતો અને બે હજાર ચોવીસમાં પણ પીઆર શ્રીજેશ છે એમણે બ્રોન્ઝ મેળવેલો છે હોકીમાં. હર ઘર તિરંગા હર ઘર ખાદી અભિયાન છે કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? આ કેવીઆઈસી શરૂ કર્યું છે, ખાદી અને ગ્રામ ઉદ્યોગ આયોગ, અને આનું હેડક્વાર્ટર છે એ મુંબઈમાં આવેલું છે, બરાબર. બાકી એમએસએમઈ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે કેવીઆઈસી. કુદુમશ્રી કાર્યક્રમ ચર્ચાનો વિષય બન્યો હતો, તે કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવ્યો છે? કુદુમશ્રી કાર્યક્રમ છે એ કેરળમાં શરૂ કરવામાં આવેલો છે. હાલમાં જ ભારતના એમએસએમઈ મંત્રાલય કયા દેશના લઘુ વ્યવસાય પ્રશાસન સાથે એમઓયુ કર્યા છે? તો ભારતના એમએસએમઈ અમેરિકાના લઘુ વ્યવસાય પ્રશાસન સાથે કરાર કરેલા છે. અહીંયા આ સાથે જ ઓગણત્રીસમી તારીખના વિડીયોને વિરામ આપીએ. મળીએ ત્રીસમી તારીખના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.